માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ફાયર સેફટી અંગે મોકડ્રીલ ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે આગ, અકસ્માત જેવી ઘટનાઓ અને આપાતકાલીન પરિસ્થિતિનું નિવારણ લાવવા માટે ફાયર સેફટી તાલીમ અને મોક ડ્રીલ યોજવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આગના પ્રકાર તેમજ આગ લાગે ત્યારે ક્યાં જવું, જરૂરી પગલાઓ લઈ શકાય, આ ઉપરાંત આગ પર કાબૂ કઈ રીતે મેળવવો, અગ્નિશામક યંત્રોનો ઉપયોગ કઈ રીતે કરવો, ફાયર ફાઇન્ટ્રન સિસ્ટમનો ઉપયોગ અને લાઈવ ડેમો આપી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ મોકડ્રીલ તથા ફાયર સેફટીની તાલીમમાં ફાયર વિભાગના કર્મચારીઓ, હોસ્પિટલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ સૌ ઉપસ્થિત રહ્યા હતા.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીના સુપ્રિન્ટેન્ડન્ટ. આજ રોજ તારીખ 14/6/2024ના રોજ આપણે આપણા માળિયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાગેલી ફાયર સિસ્ટમ અને સેફ્ટીની મોક ડ્રીલ યોજેલ છે તથા સિસ્ટમનું ચેકઅપ કરેલ છે. બધું ઓકે જણાઈ આવેલ છે.